લગ્ન પ્રસંગમાં બનતું તેવું આખા બટેકાનું શાક. આપણે શાકભાજીનું બધા શાકને બધા પ્રકારના ખાતા જોઈએ, પણ આ રીતના બટેકાનું શાક બનાવે એટલે એકદમ સરસ રીતે લગ્ન પ્રસંગમાં બનતું હોય એ રીતે જ બને છે અને ઘરની સામગ્રીથી જ બને છે. એના માટે આપણે અઢીસો ગ્રામ બટેકા લેવાના છે અને બાફીને રાખી દેવાના છે. આપણે ટમેટાં બટેકાને ઝીણું કચરી લેવાનું છે અને હવે આપણે ગરમ મસાલા અને આ સિંગનો ભૂકો છે અને હવે આપણે દલની ગ્રેવી બનાવી લઈએ. એમના માટે એક વાટકું આપણે દહીં લેવાનો છે, હળદર, જીરું, મરચું, ચાટ મસાલો, મીઠું અને આ કસૂરી મેથી છે. એક ચમચી કસૂરી મેથી આપણે નાખવાની અને હિંગ નાખવાની છે અને બધું મિક્સ કરીને રાખી દેવાનું છે. કસૂરી મેથી એટલે આપણે સુકલ મેથી, સુકલ મેથીને સૂકવી નાખવાની એટલે કસૂરી મેથી બની જાય છે. અને હવે આને આપણે રાખી દઈએ. અને હવે આજે લવિંગ બાદિયા અને વરિયાળીનો જે એક ચમચી વરિયાળી છે અને આખી મરચી છે બે, એને આપણે શેકી લેવાનો છે અને પછી આપણે એને ખાંડીને એનો પાવડર બનાવી લેવાનો છે. એ નાખવાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે અને આપણે ઘરના મસાલા આપણે દળીને રાખી શકીએ એ રીતના આપણે બનાવવાનું. બે ત્રણ પાવડા તેલ લેવાનું છે, એમાં આપણે રાઈ જીરું એડ કરીને આપણે મીઠા લીમડાના પાન અને મરચી અને ડુંગળી એમાં આપણે નાખી દેવાની છે. અને મરચ ડુંગળીની ગ્રેવી તમે કરી શકો છો, પણ મેં ગ્રેવી નથી કરી. હવે આપણે આમાં સુકલ બે મરચાં નાખી દેવાના છે અને બધી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ટમેટાની પ્યુરી એડ કરી દેવાની છે અને આને બધું તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે એને તેલમાં કકડવા દેવાનું છે અને સારી રીતે એને શેકાવા દેવાનું છે. અને હવે આપણે આ લસણ અને આદુની પેસ્ટ છે ખાંડી લીધી છે, એ મેં નાખી છે એક ચમચી જેટલી. અને હવે આને જો તેલ બધું ઉપર આવી ગયું છે અને બધું આપણે મિક્સ સારી રીતે મિક્સ કરી દીધું છે બધું. આ રીતના આપણે એને બધું મિક્સ કરી દેવાનું છે. અને મિક્સરમાં કાઢીને તમે બનાવો ને તો એની ગ્રેવી સારી થાય, પણ અમને મિક્સરમાં નથી ભાવતી એટલે મેં આ રીતના થોડીક અધકચરી ડુંગળીને ગ્રેવી કરીએ છીએ. હવે આપણે આમાં દહીંની જે આપણે પ્યુરી બનાવી હતી ને બધા મસાલા નાખીને એ આપણે આમાં એડ કરી દેવાની છે. અને ગેસની ફ્લેમ અત્યારે ધીમી કરી દેવાની છે, કારણ કે આપણે ગેસની ફ્લેમ વધારે હોય ને તો દહીંમાંથી પાણી છૂટવા લાગશે અને વધારે રસો થઈ જશે. એટલે આપણે આમાં ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. અને હવે આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી રાખવાનું છે અને હવે આને આ રીતના ઉકળવા દેવાનું છે. હવે આપણે જે પહેલાં મસાલા શેક્યા હતા ને એને ખાંડી લીધા હતા, એને આપણે એક ચમચી પાવડર એ નાખવાનો છે. હવે આ બધું સરસ રીતે ઉકળી ગયું છે અને હવે આપણે આમાં બટેકા એડ કરી દેવાના છે, જે આપણે બાફીને રાખેલા હતા ને બટેકા. અને એમાં આપણે ઝીણી બટેકી જ લેવાની છે અને બે ચમચી આપણે સિંગનો ભૂકો નાખવાનો છે. સિંગનો ભૂકવાથી સારો એવો ટેસ્ટ આવશે અને આપણી ગ્રેવી ઘાટી થઈ જશે. હવે આ રીતના પાંચેક મિનિટ જેવું ઉકળવા દેવાનું છે અને જોઈ શકો છો આ સરસ રીતે આપણી ગ્રેવીવાળું આખી બટેકીનું શાક તૈયાર જ થઈ ગયું છે. હવે આપણે આમાં કોથમરી નાખીને વીસ મિનિટમાં તૈયાર થઈ જતું એવું આપણું આ લગ્ન પ્રસંગમાં બને છે. આ શાક બહુ જ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે. એનામાં હવે આપણે રોટલી બનાવી લઈએ. આ રીતના બે બાજુ શેકી લેવાની છે અને જોઈ શકો છો ફૂલીને દડા જેવી જ બનશે. આ રીતના ધીમે ધીમે ધીમા તાપે શેકાવા દેવાની એટલે સરસ રીતે ફૂલીને દડા જેવી બનશે. અને હવે આપણે પરસી દઈએ આખી ડીશ આપણી ગુજરાતી થાળી. આ રીતના બનાવશું એટલે ખૂબ ટેસ્ટી બનશે. અને જોઈ શકો છો શાક અહીં આપણું સરસ ગ્રેવીવાળું ઘાટું શાક આપણું તૈયાર થઈ ગયું છે. અને આ બનાવવામાં આપણે ઘરની જે સામગ્રી હોય એની બનાવી શકાય અને કાંઈ ઝાઝી ઝંઝટ નથી આમાં. અને મહેમાન આપણે આવે તો ફટાફટ આ રીતનું શાક આપણે બનાવી શકીએ અને મહેમાન ખુશ થઈ જાય અને આ ઘરના પણ ખુશ થઈ જાય, એ રીતના બનાવવાનું છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.